સુરતના પાંડેસરામાં દસ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાના પ્રકરણમાં તેર દિવસના ટૂંકા સમયગાળામાં જ પાંડેસરા પોલીસે બસો બત્રીસ પાનાની ચાર્જશીટ મંગળવારે કોર્ટમાં ફાઇલ કરી છે, જે Gujarat પોલીસમાં પ્રથમ કિસ્સો કહી શકાય છે. તો પાંડેસરામાં બનેલી ઘટનામાં સાતમી ડિસેમ્બરે બપોરે દસ વર્ષની બાળકી ગુમ થયા બાદ મોડી રાત્રે હત્યા કરાયેલા મૃતદેહ મળી આવ્યો હતો. તો સત્યાવીસ વર્ષીય હવસખોર દિનેશ દશરથ બેસાણાએ બાળકીને વડાપાઉં આપવાની લાલચે અપહરણ કર્યું હતું. તો વડાપાઉં પાર્સલ કરાવી રિક્ષામાં હવસખોર દિનેશ બાળકીને જાડી જાખરામાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મની કોશિશ કરી હતી. તો DCP વિધિ ચૌધરીના નિરીક્ષણમાં હેઠળ માત્ર ત્રીસ જ દિવસની અંદર ચાર્જશીટ રજૂ કરી દેવામાં આવી છે. તો આ પ્રથમ બનાવ છે કે જેમાં તેર દિવસમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે.
જે આરોપી હતું એમની રેપ કરવાની કોશિશ કરતા તેમના દ્વારા પ્રતિકાર કરતા તેમનું હત્યા નિપજી હતી. આ પ્રકરણમાં પંદર દિવસમાં અમે કેસનું ચાર્જશીટ કરી દીધું છે અને કેસમાં જે સંયોગિક, વૈજ્ઞાનિક અને દાર્શનિક પુરાવા હતા તે તમામ પુરાવા લઈને અને દોસો પચીસ બત્રીસ પેજની ચાર્જશીટ કરવામાં આવી છે. અમારી સંપૂર્ણ હંમેશાથી કોશિશ રહે છે કે એવા જે જઘન્ય પ્રકારના પ્રકરણ છે, કેસ જે બનતા હોય છે, એમાં તમામમાં સજા મિલે અને એવી સજા મિલે જે એક ઉદાહરણ સ્વરૂપ થાય. તો આ પ્રકરણમાં પણ તમામ પુરાવા લેવામાં આવ્યા છે અને ઉમ્મીદ છે કે કેસ ટકશે અને સજા થઈ.